આજે આપણે વાત કરવાના છે ગુજરાતની અંદર ક્યાં ક્યાં વાવાઝોડું પહોંચી ગયું છે. તો મિત્રો, આપણે જોઈએ તો ગુજરાત પર વાવાઝોડું અત્યારે હાલ નથી અને વાવાઝોડા વરસાદ આવવાની શક્યતા વધારે રહેવાની છે. અને જે વાવાઝોડા જે વાવાઝોડાની જે અફવાઓ ફેલાવે છે તે તે ફૂલ ફૂલે ફૂલ જે વાવાઝોડાની શક્યતા છે એ ખોટી બતાવવામાં આવી છે. તો મિત્રો, જોઈ શકો છો ગુજરાતથી ક્યાંય દૂર વાવાઝોડું આવી ગયું છે. તો મિત્રો, જોઈ શકો છો કાલે હતું અમદાવાદમાં વાવાઝોડું અને અમદાવાદથી હવે વાવાઝોડું દૂર જતું રહ્યું છે. પરંતુ મિત્રો, ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા પૂરેપૂરી રહેવાની છે. તો મિત્રો, તમે હું તમને બતાવી શકું છું એ ભાનગરા, એ જુનાગઢ, જે રાજુલા, ઉના, ખોડી ખોડનાર, વેરાવળ, માર્ગોલ અને માધુઆ બીચ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા છે. તલાજા છે, પાલીતાણા છે, ભાવનગર છે અને સોનગઢ જેવા વિસ્તારોમાં વધારે આવવાની શક્યતા રહેવાની છે અને દહેજ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને બહારવાલા, પાંચપુર અને તાન ચોટીલા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અલર્ટ બતાવવામાં આવ્યું છે. જ્યાં લીલા લીલા એરા છે ત્યાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, જોઈ શકો છો આટલા વિસ્તારોમાં વધારે આવવાની શક્યતા રહેવાની છે અને ખાસ કરીને ભાવનગર જિલ્લામાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે, કારણ કે તેને દરિયાકાંઠો પાસે રહેલો છે. તો મિત્રો, જોઈ શકો છો જામનગર અંદર વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને રાજકોટવાળા પણ ચેતી જજો. મિત્રો, જોઈ શકો છો તમે.